એમને કેશુ કાકાની ચા પરસોત્તમભાઈ વખણાતી નથી તો પછી તમે ચા પીવા જઈએ ને? જો હજી કેશુ કાકાની ચા, અમારે પરસોત્તમભાઈ પણ આવી ગયા ને. પછી તો આંખું ઉઘડે અને ધંધામાં હુજ પડે, નકર ત્યાં સુધી હુજ નથી પડતી. જો કાન નાખીને બેસી ગયા છે નેમિશભાઈ. હવે કેશુ કાકા આવવા જોઈએ. કા નેમિશભાઈ, તમારે શું કહેવાનું થાય? હા, એમ છે બધું. જો એટલે આ ચામાં કાંઈક ખૂબી
મિત્ર એવો હે ને આપણો.
અને ઓમેય ચામાં કાંઈક ખૂબી છે, નકર આટલા બધા ચાના વખાણ ન થાય.
ખીજડીયા બે ટેમ આવું, બે ટેમ.
ખીજડીયા વખણાય ચા. તમે રિક્ષા લઈને આવ્યા. વલ્લભભાઈ જો નવા ગામથી ઠેઠ આયા. આમ જો આમ પરસોત્તમભાઈ આવ્યા. ચામાં કાંઈક ખૂબી છે એમ. સ્પેશિયલ દૂધ એમ ને? આપણે નકરા વખાણ કરી એવું નથી. જો સ્પેશિયલ દૂધ. જો આપણે નકરા વખાણ કરી એવું નથી કે કેશુ કાકાની ચા વખણાય છે. મુકાભાઈ, ભાગવું છે તમારે? ત્રીજો ડોઝ મારી લ્યો ને એવું લાગે તો. જમાવટ જ પાડવાની છે એમ ને? અમથા કાંઈ કોટા નહીં ચડી જતા હોય, માણસો ઉઠીને ઉઠીને આવતા હોય. બહાર ગામથી માણસો અહીં આવી જતા હોય. ખીજડીયાથી ભરતભાઈ આવી જાય, નવા ગામથી વલ્લભભાઈ આવી જાય, દીના કાકા સીમાડેથી આવી જાય. ખૂબી વિનાના કોઈ માણસો આવે આટલું બધું? હા, એમ કાંઈક તો હશે જ ભલા માણા. પણ કેશુ કાકા દેખાણા નહીં. ચાનો એ ચા તો એની વખાણાય છે. કડક ને મીઠી જોરદાર ચા એમ ને? વાહ ભાઈ વાહ. અને પેલા ઓલા કેનમાંથી નાખ્યું પ્યોર દૂધ ગાયનું, એની હારે પછી આ અમૂલ ગોલ્ડ સ્પેશિયલ હો ભાઈ. વાહ ભાઈ વાહ, સરસ. ચા પીવી તો કેશુ કાકાની હો ભાઈ. બહુચરાજી જનરલ સ્ટોર, રાજાવીર ઇન્ડસ્ટ્રીની સામે ભાઈ. મસાલેદાર હે રઘુભાઈ, એ હર હર મહાદેવ. ચા પીવા આવ્યા? કેશુ કાકાની ચા પીવા આવ્યા? હા હા, જો આ રઘુભાઈ પણ આવી ગયા ની વાડીએથી. સીમાડે વાડી છે ને તમારી, અહીંયાથી ઠેર જો સ્પેશિયલ ચા પીવા આવ્યા, કેશુ કાકાની ચા મસાલેદાર. વાહ ભાઈ વાહ રઘુભાઈ, હાલો કોટો ચડાવી લે, બીજું શું હોય. જો આ મિત્રો ચા પીવા આવ્યા ને તમે મિત્રો, કેશુ કાકાની ચા અને મસાલેદાર હો. વાહ ભાઈ વાહ, જો કેશુ કાકાની ચા આજ છે ને એટલી વખણાય છે ને. ભાગુ છે દીના કાકા, ચા પીધી ને કેશુ કાકાની? હા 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 હા, વાહ ભાઈ વાહ. જો માણસોને કોટો ચડતા જાય છે ને ભાગતા જાય છે. જોવો, વાહ ભાઈ વાહ, માણસો ચા પીતા જાય છે અને કોટો ચડતો જાય છે ને પાછા કામ માથે જતા જાય છે હો. હે
એટલે હવે તમે મહામારી હવે ખાણી કરવામાં આવે તો ખાઈ પી
ખાઈ પી ઉતર્યા છે, એને જ ચા પીવાની હોય. કેશુ કાકાની સ્પેશિયલ મસાલેદાર રઘાભાઈ.
તો ખાઈ પીવાનું.
ભાગે લેવા.
ભાગે ભાગે લેતા જાય ને કેશુ કાકાની ચાય પીતા જાય. વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ, રાઘવભાઈ વાહ હો, સ્પેશિયલ કેશુ કાકાની ચા એટલે જમાવટ પાડી દીધી ભાઈ.
એ માડી, ધ્યાન રાખજે, હું આ સોર વાજે સણ્યા ઉપાડવા સડ્યો હું માડી. હું તો બ્લોકમાં હાલું માડી, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં. ધ્યાન રાખજે ભગવતી, ટાયર ને નથી માડી, ખુશીના માંગા બધા. એ માં.
ચા વિના મને ચેન પડે નહીં જી, મન મારું મૂંઝાય રે, ચા વિના મને ચેન પડે.
મસાલો બસાલો જોરદાર નાખ્યો છે ને ભાઈ? હા, આમથી કઈ કેશુ કાકાની ચા નહીં વખાણાતી હોય. ચાનું નામ જ એવું પડી ગયું, કેશુ કાકાની સ્પેશિયલ મસાલેદાર ચા. અને આપણે બધા કેશુ કાકાની ચાના વખાણ કરતા હતા અને કેશુ કાકા હવે દુકાનના માલિક હવે આવ્યા. આ સીતારામ કેશુ કાકા, અમે આ ચાના વખાણ કરી છે, ઉઠીને આવીને અને કોટો ચડી જાય એવી ચા તમે બનાવો છો, તમે અત્યારે ઉઠીને આવ્યા. હાલો, કેશુ કાકાને એની ચા આપી દ્યો ભાઈ નેમિશભાઈ. ખાંડ નથી નાખી ને ભાઈ નેમિશભાઈ? હે? જો હજી ખાંડ નથી નાખી, તમારા હાટુ સ્પેશિયલ કાઢે છે મોરી. અને વખણાય છે કેશુ કાકાની ચા, પણ તમને હોતન પાઈ દે. વાહ ભાઈ વાહ. આરામમાંથી હતા. ભરતભાઈએ પીધી છે, ખીજડીયાથી કેશુ કાકાની ચા પીવા આવ્યા. હા, નવા ગામથી વલ્લભભાઈ આવ્યા હતા. અરે અત્યારે લગભગ 12 ગામના માણસો અહીં ભેગા થઈ ગયા સ્પેશિયલ કે અમે 4 વાગે કેશુ કાકાની ચા પીવા આવી.
બે ટાઈમ આવું, બે ટાઈમ.
બે ટાઈમ આવો. જો મિત્રો, આ મસાલેદાર કેવી કેશુ કાકાની ચા છે. મને અહીંયા ગામમાં વાવડ મળી ગયા તો પછી અહીંયા તો માણસો આવતા જ હોય ને. મિત્ર શામભાઈ પણ આવી ગયા છે. આ શામભાઈ રે ને આપણા વિડીયોમાં આ પહેલા પણ એક બે વખત આવી ગયા. સ્પેશિયલ કેશુ કાકાની ચા પીવા આવ્યા ને શામભાઈ? જો 4 વાગે ને નૈમિષભાઈ, તમે ખરેખર સાચા છો કે 4 વાગે ને એટલે માણસો ઉઠીને ઉઠીને વાડીએ હોય, દાડીએ હોય, ક્યાં ગયા હોય, સ્પેશિયલ ચા પીવા અહીંયા આવે, કેશુ કાકાની ચા પીવા, મસાલેદાર. અને સવારે 5 વાગે ને 6 વાગે બધા આવી જાય. અને છેલ્લે પછી અત્યારે 4 વાગે આવે. સ્પેશિયલ ચા પીએ મસાલેદાર. અને અહીંની ચા ન પીએ ત્યાં સુધી એને ચેન ન પડે. વાહ ભાઈ વાહ. જો આ કેશુ કાકા છે, આ દુકાનના માલિક. અને જો તમે ઉભરો જુઓ, આનો કલર જુઓ તમે. અને નૈમિષભાઈએ ભૂકીને બધું નાખી દીધું ને? ખાંડ?
ખાંડ નાખવાની બાકી.
ખાંડ નાખવાની બાકી. જો આ કેવી રીતે ચા બને ને મોનોપોલી આપણને કહેતા નથી, પણ આપણે આ વિડીયોમાં ઉતાર્યું, વારાફરતી વારાફરતી કાંઈક નાખી જાય છે. પણ આ ચાનો કોટો અલગ જ પ્રકારનો છે, હે નૈમિષભાઈ? હાલો નાખો ખાંડ, બીજું શું હોય, ઉભરા ચડાયા છો તમે પણ. જોરદાર જમાવટ પડવાની છે, પણ માણસો ન પીવા આવતા હોય ને ત્યાંથી ને આવે.
હિમાલયથી આવતા હોય, અમથા નહીં આવતા હોય. નાગલપર વાળા આયા કેશુભાઈ, ખીજડીયાના ભરતભાઈ હમણાં આયા. ઓલા રાણપુર નવા ગામના વલ્લભભાઈ આવ્યા. એ કે અહીંની ચા પીને પછી હું વાડીએ જાઉં. અને અત્યારે શામભાઈ આવી ગયા. જુઓ, દિલથી બનાવો ને કે માણસ.
ઓલા ભાઈ આમ છે કે યુપી બિહાર ના, એનો તો એનો ફોટો પાડો, ઉતારો.
હા, યુપી બિહારથી આવે. જુઓ તમે, આમ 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 ઇન્ડસ્ટ્રીઝની અંદર નોકરી કરે છે ને, સ્પેશિયલ અહીં ચા પીવા આયા ને કેશુ કાકાની સ્પેશિયલ, સ્પેશિયલ ચા પીને કે લીએ કેશુ કાકા કી ચા.
આ વિડીયો ઉતારી.
હા, જો સ્પેશિયલ કેશુ કાકાની ચા પીવા માટે આવ્યા છે કારખાનામાં છૂટી લઈને કા. એટલે આવું છે બધું. માણસો એમનેમ નો આવતા હોય અને ચાથી ખરેખર છે ને આમ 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 કોટો આવી જતો હોય તો જ, નેમિતભાઈ, તો જ આવે ને બીજી વખત. તો પછી એમ કાંઈ હોય. કેશુ કાકાની ચા કમ્પ્લીટ થઈ ગઈ એમ ને? જો મિત્ર, જો ચાનો ઘાણ મુકાય ને એટલે પેલા છે ને કેશુ કાકાની ચા બને અને કેશુ કાકા ચાનો સ્વાદ બધોય માણી લઈએ અને ચા પી લઈએ અને પછી બધાને ચા બાટે, બરાબર ને? જો તમે આમ જો, આ કેટલી આમ ચીવટથી કામ થાય છે કેશુ કાકાની ચાનું. પેલા કેશુ કાકા પીએ, પછી એને ખામી જેવું લાગે તો આમાં સુધારો વધારો થાય, નકર એમ કે યસ એટલે તરત જ ગ્રાહકને દેવાનું ચાલુ. હે કેશુ કાકા? અને સવારે તો લાઈનમાં વારો આવે ને? લાઈનમાં વારો આવે 5 વાગે ને તે તો ચા ચા થતું હોય અહીંયા. વાહ ભાઈ વાહ! જો કેશુ કાકાની ચા ને પેલા જ આ ઘાણની પેલી ચા કેશુ કાકાએ પીધી અને પછી બધા માણસોને દીધી.
એ હાય.